ક્રેટા ટાઈપ સિસ્ટમ પણ આની કરાઈ છે. લોક કરશો, લોક ખોલશો.
તો નમસ્કાર મિત્રો, ramadhani motors deesaની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ફરી એકવાર લાલ પરી લઈને આવી ગયો છું તમારા માટે. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો.
અમુકની હાઈટ ના પોકે ને અમાર જેવું.
મિત્રો, હવે ગાડીના ઓનરની વાત કરીએ, શું પ્રાઇસ કે છે, શું કન્ડિશન છે ગાડીની. શું કહો સાહેબ, મજા?
એકદમ સાહેબ, મજામાં.
ગાડીની ડિટેલ આપી દો ને.
ગાડીની ડિટેલ આપી દઈએ. ગાડી બે હજાર અગિયાર ના બારમા મહિનાની ગાડી છે.
હમ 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 હમ
ઇન્સ્યોરન્સ ફૂલ ચાલુ છે. ગાડીની ડબલ ચાવી, ટાયરે પાંચે પાંચ નવા મેં નખાયા છે અને પેટ્રોલ સીએનજી સિક્વન્શિયલ કીટ નખાય છે આમાં પિસ્તાલીસ હજાર વાળું.
હમ હમ
પેટ્રોલ પણ પેટ્રોલ પણ ચાલુ આવશે.
બરોબર.
ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો. ગાડીમાં મેં અલગથી સ્પોઇલર, ફિલ્મ બિલમ બધું અલગથી કરાવ્યું છે.
બરોબર.
ગાડીની ફૂલ લાઇટો બધી ચાલુ આવશે, મોડિફાઈડ લાઇટો લગાવી છે.
એ પણ ચાલુ કરી દેખાડશે ને?
હા, સેન્ટ્રલ લોક પણ આવશે, લાવશે. અમે ક્રેટા ટાઈપ સિસ્ટમ પણ આની કરાવી છે. લોક કરશો, લોક ખોલશો, તમે જોઈ શકો છો. આ મેં અલગથી બધી કન્વર્ટ કરાવી છે.
આ નખાયેલા હશે ને
એ બધું નખાય, મેં અલગથી કન્વર્ટ કરાવી. લાઇટો બાઇટો બધું અંદરથી એલઈડી બેલઈડી લાઇટો આવશે.
પટ્ટા?
પટ્ટા બટ્ટા મેં અલગથી નખાય છે. તમે અનલોક કરશો તો પણ ક્રેટા જેવો અવાજ આવશે.
બરોબર છે છે
છે ને? છે કે નહીં?
છે છે.
અંદરનું કન્ડિશન પણ તમે જોઈ શકો છો.
કેટલી ચાલેલી?
ચાલેલી છે દોઢ લાખ. કંપની કંપની અંદર ટેપ સિસ્ટમ ફૂલ ચાલુ છે. અંદર જેબીએલ નું સાઉન્ડ પણ નાખેલું છે અંદર.
બરોબર.
A C powerful, A C chill છે.
હમ
તો એક કે સેલે ગાડી સ્ટાર્ટ થશે. સેન્ટર લોક પણ આપેલું છે. જો, હોરન બોરન બધું મેં અલગથી અલગથી નખાયેલું. એસી પણ ચીલ આવશે.
તો આ ગાડીની કિંમત શું કરો છો?
ગાડીની માત્ર ને માત્ર કિંમત એક લાખ ને દસ હજાર રૂપિયા માત્ર ને માત્ર.
એક લાખ ને દસ હજાર રૂપિયા. ને જો અમારા પેજને ફોલો કરીને આવશે તો?
તો તેમને પાંચ હજારનું ડિસ્કાઉન્ટ હું આપીશ.
તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, પાંચ હજારનું ડિસ્કાઉન્ટ મળી જશે.
તારી સિટીનો શિયોમો મારી આશી.